કડીના આગોલ ગામમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં એક યુવાને રાત્રિ દરમિયાન બંદૂક સાથે રાખી અને ખુલ્લેઆમ રોલા પાડી બાવલુ પોલીસને પડકાર ફેંક્યો છે. આ યુવાન રાતના સમયે ખેતરોમાં ફરતો હતો અને અવારનવાર રોઝડા પાડી અને ગામની શાંતિ ભંગ કરતો હતો. તેની આ હરકતનો વિડીયો કોઈક રીતે રેકોર્ડ થઈ ગયો હોય સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો, જેના કારણે બાવલુ પોલીસની કામગીરી પર અનેક સવાલો ઊભા થયા છે. વિડીયોમાં યુવાન બંદૂક હાથમાં લઈ રોલા પાડતો જોવા મળે છે, જેને જોઈને લોકોમાં ભયનો માહોલ ફેલાઈ જવા પામ્યો છે. સ્થાનિક લોકોનું માનવું છે કે આ યુવાન રાત્રે ખેતરોમાં ફરી અને આવી હરકતો કરી રહ્યો છે, પરંતુ પોલીસ તેની સામે કોઈ નક્કર પગલાં લેવામાં નિષ્ફળ રહી છે. વાયરલ થયેલા વિડીયોને કારણે લોકોમાં ચર્ચા શરૂ થઈ ગઈ છે. બાવલુ પોલીસ આવા અસામાજિક તત્વો સામે કેમ યોગ્ય કાર્યવાહી કરવા તૈયાર નથી? આવા પ્રશ્નો થઈ રહ્યા હોય આ ઘટનાને પોલીસની નિષ્ક્રિયતા પર સવાલો ઉઠાવ્યા છે. ગામના લોકોનું કહેવું છે કે આ યુવાનની હરકતોને કારણે રાત્રિના સમયે ખેતરોમાં કામ કરતા ખેડૂતોને ત્યાંથી પસાર થતા લોકોમાં ડર ફેલાયો છે. વિડીયો વાયરલ થયા બાદ સોશિયલ મીડિયા પર લોકોએ પોલીસને ટેગ કરી આ મામલે તાત્કાલિક પગલાં લેવાની માંગ કરી છે. આ ઘટના એક ગંભીર સમસ્યા તરફ ઇશારો કરે છે કે ગામડાઓમાં કાયદો અને વ્યવસ્થા જાળવવામાં પોલીસ કેટલી અસરકારક છે. હવે બધાની નજર બાવલુ પોલીસ પર છે કે તેઓ આ યુવાન સામે કેવી કાર્યવાહી કરે છે અને આવી ઘટનાઓને રોકવા માટે શું પગલાં ભરે છે. કડીના આગોલ ગામમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી, જેમાં એક યુવાને રાત્રિ દરમિયાન બંદૂક સાથે રાખી અને ખુલ્લેઆમ રોડા રોલા પાડી અને બાવલુ પોલીસને પડકાર ફેંક્યો છે. તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, Mehsana.